વડોદરાથી વાઘોડિયા વિધાનસભા બેઠકથી પેટા ચૂંટણીમાં જામશે ત્રિપાંખીયો જંગ. વાઘોડિયા બેઠક પરથી મધુ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. ફોર્મ ભર્યા બાદ દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. 2022ની પેટા ચૂંટણીમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી ધારાસભ્ય બન્યા હતા, જે બાદ રાજીનામું આપી ભાજપમાં જોડાઈ જતા વાઘોડિયા બેઠક ખાલી પડી હતી. ભાજપે વાઘોડિયા બેઠકથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસે કનુભાઈ ગોહિલને ટિકિટ આપી છે. તો મધુ શ્રીવાસ્તવે ફોર્મ ભર્યું અને ફોર્મ ભર્યા બાદ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ સાથે જ ભાજપની વાત કરીએ, વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આ વખતે ટિકિટ આપી છે. કોંગ્રેસે કનુભાઈ ગોહિલને ટિકિટ આપી હોવાની જાણકારી છે. તો આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો, પ્રચંડ જીતનો વિશ્વાસ દબંગ નેતા તરીકેની છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવે કર્યો છે. ફોર્મ ભર્યા બાદ મધુ શ્રીવાસ્તવે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.